નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Gujarati Study & Education ચેનલમાં તમારા બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વિડીયોમાં જોવાના છે કે ધોરણ-10 વિષય સામાજિક વિજ્ઞાન છે અને એકમ કસોટી નંબર મિત્રો જે પાંચમા નંબરની છે, એટલે કે જે ડિસેમ્બર માસની છે, એ એકમ કસોટીનું આપણે આ વિડીયોમાં સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. એટલે કે જે 25 ગુણની કસોટી છે એમાંથી તમારે 25માંથી 25 ગુણ આવી શકે એટલા માટે સોલ્યુશન રૂપે તમારે સમક્ષ મૂકવામાં આવી છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે આ કસોટી પહેલાં જાતે લખવાનો પ્રયત્ન કરજો અને ન મળે પ્રશ્નો ન સમજાય તો ત્યારબાદ જોવાનો પ્રયત્ન કરજો. તો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ આપણે એકમ કસોટીની. તો જોઈએ, એકમ કસોટી નંબર 5 છે, 2020-21 માટે છે. 45 મિનિટનો તમને સમય આપવામાં આવે છે. ધોરણ-10 વિષય સામાજિક વિજ્ઞાનની કુલ ગુણ 25 છે. તો સૌપ્રથમ જોઈએ આપણે વિભાગ નંબર એમાં જોઈએ તો શું છે વિભાગ એકમાં એમાં તો શરૂઆત કરીએ કે બહુવિકલ્પીય પ્રશ્નો જવાબ લખવાના છે. પહેલો છે કે યોગ્ય વિકલ્પ પસંદ કરી અને જે જવાબ છે લખવાના છે. તો પહેલો છે કે તાજમહેલ, તેની સામે શું આવે છે? શાહજહાં. તો હુમાયુનો મકબરો, તો એની સામે શું આવશે? તો ઓપ્શન આપે છે A Jahangir, B Humayun, C Hamida Begum, D Shahjahan. તો શું આવશે? તો હુમાયુનો મકબરો સામે આવશે હમીદા બેગમ, એટલે કે ઓપ્શન સી જવાબ આવશે. બીજો પ્રશ્ન, નીચે આપેલ વિધાન સાચું છે કે ખોટું તે જણાવો અને જો ખોટું હોય તો સુધારીને લખવાનું છે. તો જોઈએ, સરકારે આવશ્યક ચીજવસ્તુઓનો ધારો 1965માં અમલમાં મૂક્યો. વિધાન કેવું છે? તો ખોટું આપ્યું છે. સાચું શું આવશે? તો કે અહીંયા જે 65 છે એની જગ્યાએ 1955માં સુધાર્યું, તો 1955 આવશે. બરોબર છે. આગળ જોઈએ, નીચે આપેલ જોડકું સાચું બને, સાચું છે કે ખોટું તે ઓળખી બતાવવાનું છે. તો જોઈએ, જામ, ફ્રૂટ, શાકભાજી તથા જ્યુસ પર લાગતો લોગો અહીંયા જે આપેલો છે એ લોગો શેનો છે? તો એ તમારે જોવાનું, વિધાન સાચું કે ખોટું. તો વિધાન કેવું છે? સાચું છે. લોગો ત્યાં આગળ એફપીઓ લગાવવામાં આવે છે. ચોથો, એક એક વાક્યમાં જવાબ લખવાનો છે. તો જો શું છે કે નક્સલવાદ આંદોલનની શરૂઆત કયા રાજ્યમાંથી થઈ હતી? તો જવાબ આવશે પશ્ચિમ બંગાળ. જોઈએ બીજો, યોગ્ય વિકલ્પ પસંદ કરી અને ખાલી જગ્યા પૂરવાની છે. તો જો શું આવશે કે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિનો ઉલ્લેખ ખાલી જગ્યાના આદેશ દ્વારા કરવામાં આવે છે. તો કોના આધારે? તો આવશે જવાબ રાષ્ટ્રપતિના. હવે જોઈએ વિભાગ નંબર બીમાં જોઈએ તો વિભાગ બીમાં જો શું છે કે પ્રશ્ન છઠ્ઠો છે કે અમદાવાદમાં આવેલા સાંસ્કૃતિક વારસાના સ્થળોના નામ જણાવવાના છે. તો જોઈએ આપણે શું આવશે. નંબર 1 છે ભદ્રનો કિલ્લો, બીજો છે જામા મસ્જિદ, ત્રીજી આવશે રાણી સિપ્રીની મસ્જિદ, ચોથો છે સરખેજનો રોજો, પાંચમો છે કાંકરિયા તળાવ, છઠ્ઠો છે સીદી સૈયદની જાળી, સાતમો છે હઠીસિંહના દહેરા, આઠમો દાદા હરિની વાવ, નવમા નંબરનો બાદશાહનો હજીરો અને દસમો રાણીનો હજીરો.
હવે પ્રશ્ન નંબર 7 જોઈએ કે સિંધુ સભ્યતાનું નગર ધોળાવીરા વિશે નોંધ લખવાની છે. કેવી? ટૂંકી નોંધ. જોઈને જવાબ કે ધોળાવીરા ગુજરાતના કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકાના ખદીર બેટમાં આવેલું છે. ક્યાં આગળ? ખદીર બેટમાં. બીજું, આજથી આશરે 5000 વર્ષ પહેલાં ઘરેણાં અને મણકા બનાવવાના કારખાના ત્યાં આગળ હતા. આગળ, ધોળાવીરા આદર્શ નગર હતું, તેમજ તાલુકાના વેપાર વાણિજ્યના કેન્દ્ર માટે પણ પ્રખ્યાત હતું. હવે જે પ્રશ્ન નંબર જે 7 છે એનો અથવામાં શું આપ્યું છે? તો અથવામાં જોઈએ કે પાટણ રાણીની વાવ, એટલે કે જે પાટણ રાણીની વાવ છે એનો જવાબ લખવાનો છે. જોઈએ કે સહસ્ત્રલિંગ તળાવ અને રાણીની એટલે કે રાણકી વાવ પાટણના પ્રખ્યાત સ્થાપત્યો છે. ઈસવીસન 1140માં સિદ્ધરાજ જયસિંહે સહસ્ત્રલિંગ તળાવ બંધાવ્યું હતું. ભીમદેવ પ્રથમની રાણી ઉદયમતીએ શહેરની પ્રજાને પાણી પૂરું પાડવા માટે વાવ બંધાવી હતી, જે રાણીની એટલે કે રાણકી વાવને વૈશ્વિક વારસામાં સ્થળોમાં સમાવેશ કરવામાં આવે છે. બરોબર છે? તો આ રીતે તમે જવાબ લખી શકો. પ્રશ્ન નંબર 8 જોઈએ, કાળું નાણું ભાવ વધારાનું એક કારણ છે, સમજાવવાનું છે. તો જોઈએ એનો જવાબ. તો જોઈએ કે હિસાબી ચોપડે નહીં નોંધાયેલ અને જેના પર કરવેરો ચૂકવ્યો નથી તેવી બિન હિસાબી આવકને કાળું નાણું કહેવાય છે. કાળું નાણું ધરાવતી વ્યક્તિઓ આવકવેરાના હાથે પકડાઈ જવાની બીકે તે નાણાંને વહેલી તકે ખર્ચી નાખવાનું વલણ ધરાવે છે. કાળું નાણું ધરાવતા લોકો ચીજવસ્તુઓની માંગ વધારે છે, પરિણામે ભાવ વધારો થાય છે. કાળું નાણું ધરાવતા લોકો મોજ શોખ અને વૈભવની વસ્તુઓ ગમે તેટલા ઊંચા ભાવે ખરીદતા અચકાતા નથી. કેટલીક વાર કાળું નાણું સંગ્રહખોરી અને સટ્ટાકીય પ્રવૃત્તિઓ માટે જરૂરી ભંડોળ પૂરું પાડે છે. આમ કાળું નાણું ભાવ વધારાનું એક કારણ છે. હવે પ્રશ્ન જોઈએ 9મા નંબરનો. નીચે આપેલ લોગો વિશે તમારે સમજ શું કે જે લોગો આપ્યા છે એનો સમજ આપવાની છે. તો પહેલું જો ISIનો જે લોગો આપ્યો છે તો પોતાના માલની યોગ્ય ગુણવત્તા ધરાવતા ઉત્પાદકોને જો માર્ક વાપરવાનું પરવાનો આપવામાં આવ્યો છે. બીજું એગમાર્ક, તો મધ, ઘી, મરી મસાલા જેવા ખાદ્ય પદાર્થો, વન પેદાશો, બાગાયતી પેદાશો તથા ખેત ઉત્પાદન પર આધારિત ઉત્પાદનો પર એગમાર્ક લગાડવામાં આવે છે. હવે જોઈએ વૂલમાર્ક, તો વૂલમાર્ક શું છે? એ પણ લોગો છે. તો ઊનની બનાવટો અને તેના પોશાક પર વૂલમાર્ક માર્કો લગાડવામાં આવે છે. હવે જોઈએ HSCCP, તો યાંત્રિક પ્રક્રિયા દ્વારા તૈયાર કરેલા ખોરાકની બનાવટો પર લગાડવામાં આવે છે. હવે પ્રશ્ન નંબર 10 જોઈએ, તફાવત આપવાનો છે શેનો? તો બળવાખોરી અને આતંકવાદ. તો જોઈએ આતંકવાદ અને બળવાખોરી શું શું છે. તો શરૂઆત કરીએ આપણે આતંકવાદ અને બળવાખોરી વિશે.
તો સૌપ્રથમ આતંકવાદ, તો તે એક વૈશ્વિક સમસ્યા છે, જ્યારે બળવાખોરી તે જે તે રાષ્ટ્રની સમસ્યા છે. બીજું, આતંકવાદમાં શું આવશે? તે આંતરરાષ્ટ્રીય વિસ્તાર ધરાવે છે, તે પોતાના અથવા અન્ય દેશની વિરુદ્ધ હોય છે, જ્યારે બળવાખોરી તે પોતાની સરકાર વિરુદ્ધ એક પ્રાદેશિક સ્તરે વિકસેલી હોય છે. ત્રીજો મુદ્દો, આતંકવાદી સ્થાનિક પ્રજાનો સહકાર મળે કે ન મળે તો પણ એ હિંસા ફેલાવે છે, જ્યારે બળવાખોરી સ્થાનિક પ્રજાના સહકારથી જ ચાલે છે. નંબર 4, આતંકવાદથી પ્રભાવિત રાષ્ટ્રોનો વિકાસ અટકી જાય છે, જ્યારે બળવાખોરીથી પ્રભાવિત રાજ્યો કે પ્રદેશોનો વિકાસ અટકી જાય છે, દેશનો નહીં. બરોબર છે. પાંચમા નંબરનો મુદ્દો જોઈએ કે આતંકવાદ સાંપ્રદાયિક હિંસા કે ધૃણા ફેલાવીને સમાજને વિભાજિત કરે છે, જ્યારે બળવાખોર સંગઠનો દ્વારા લોકોને ડરાવી, ધમકાવી અને હત્યાનો આશરો લઈ ભયનું વાતાવરણ ઊભું કરે છે. હવે મિત્રો જોઈએ વિભાગ નંબર સી, તો ભાવ નિયંત્રણ માટેના મુખ્ય બે ઉપાયોની સમીક્ષા કરવાની છે. તો જોઈએ આપણે નંબર એમાં એક જોઈએ. નંબર 1, નાણાકીય પગલાં. તો કેવી રીતે લેશો? તો એમાં જોઈએ નાણાકીય પગલાંમાં શું આવશે? તો જોઈએ કે મધ્યસ્થ બેંક આરબીઆઈ બેંક ધિરાણ નીતિ અન્વયે વ્યાજના દર વધારે છે, તેથી લોન કે ધિરાણ મોંઘું બનતા મૂડીરોકાણ ઘટે છે. બીજો મુદ્દો, ભારતની મધ્યસ્થ બેંક રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના નાણાંનો પુરવઠો ઘટાડે છે. વસ્તુઓના દર માંગ ઘટતા તેમની કિંમતમાં ક્રમશઃ ઘટાડો થાય છે. આગળ મુદ્દો, વેપારી બેંકો પણ ધિરાણ દર વધારાના ધિરાણનું પ્રમાણ ઘટે છે. રિઝર્વ બેંક સરકારી જામીનગીરીઓને વેચાણ દ્વારા નાણાંના પ્રવાહને અંકુશમાં રાખી શકે છે. હવે જોઈએ બીજો, મૂડીરોકાણ પર અંકુશ. તો એમાં શું આવશે કે બિનજરૂરી અને શ્રીમંત વર્ગની મોજ શોખની વસ્તુઓ પાછળ મૂડીરોકાણ ઘટે તે માટે સરકાર લાયસન્સ કે પરવાના પદ્ધતિ અમલમાં મૂકે છે અને કૃષિ અને ઉદ્યોગોના ઉત્પાદનો વધે એવા મૂડીરોકાણને ઉત્તેજન આપે છે. પ્રશ્ન નંબર 12 જોઈએ, સાંપ્રદાયિકતા દૂર કરવાના ઉપાયો. તો જોઈએ ઉપાય શું છે કે સક્ષમ, સબળ અને નિષ્પક્ષ યુવાનોએ સાંપ્રદાયિક હિંસાને નાબૂદ કરવા કમર કસવી જોઈએ. સાંપ્રદાયિક તત્વો સામે નાગરિકો અને સરકારે સખ્તાઈથી કામ લેવું, તેમની સામે ઝૂકવું નહીં. આગળ, શાળાઓમાં સર્વધર્મની પ્રાર્થનાઓ કરવી જોઈએ, જેથી વિદ્યાર્થીઓમાં સર્વધર્મ સમભાવનો દ્રષ્ટિકોણ વિકસાવી શકાય. હવે જોઈએ ભારતના ચૂંટણી, આગળ જોઈએ મુદ્દો કે ભારતના ચૂંટણી પંચે સાંપ્રદાયિક વિચારસરણી પર આધારિત રાજકીય પક્ષોને માન્યતા આપવી નહીં. આગળ મુદ્દો, રેડિયો અને ટેલિવિઝન દ્વારા રાષ્ટ્રીય હિતો અને રાષ્ટ્રવાદને પ્રોત્સાહિત મળે તેવા કાર્યક્રમો સુરક્ષિત પ્રસારિત કરવા જોઈએ. આગળ, યુવાનોમાં સાંપ્રદાયિક ભાવના ખીલે તેવા પ્રયત્નો કરવા જોઈએ. સમાજના રાજકીય નેતાઓ, ધર્મગુરુઓ, બુદ્ધિજીવીઓ વગેરે વડાઓ મળીને સાંપ્રદાયિકતાને નિર્મૂળ કરવા જોઈએ.
ધર્મ, જાતિ, ભાષા અને પ્રદેશથી ઉપર રાષ્ટ્રહિતો માટે લોકોમાં સમજ કેળવવી જોઈએ. આગળ મુદ્દો, રાષ્ટ્રીય એકતાની ભાવના મજબૂત બનાવવી જોઈએ. હવે મિત્રો જોઈએ આપણે વિભાગ નંબર ડીમાં શું છે તો જોઈએ પ્રશ્ન 1, અજંતા અને ઇલોરાની ગુફા વિશે નોટ લખવાની છે. તો પહેલાં આપણે જોઈએ શેના વિશે? અજંતા વિશે. તો જોઈએ, તે મહારાષ્ટ્રના ઔરંગાબાદ જિલ્લામાં અજંતા ગામ પાસે આવેલી છે. તે સહ્યાદ્રી પર્વતમાળાને કોરીને ઘોડાની નાળ આકારે અહીં કુલ 29 ગુફાઓ આવેલી છે. તે વાસ્તુકળાની દ્રષ્ટિએ મહત્વની ગણાય છે અને આ ગુફાઓ બે ભાગમાં વહેંચાયેલી છે. કઈ કઈ? તો નંબર 1 ચિત્રકળા આધારિત ગુફાઓ અને બીજું શિલ્પકળા આધારિત ગુફાઓ. હવે જોઈએ ભીંત ચિત્રો. શું કહે છે કે ભીંત ચિત્રો આધારિત ગુફાઓ પૈકી 1, 2, 10, 16 અને 17 નંબરની છે. ગુફાઓમાં ભીંત ચિત્રો અજોડ અને ઉત્તમ કક્ષાના છે. આમ આ ચિત્રોના મુખ્ય વિષય બૌદ્ધ ધર્મ છે. તે ગુફાઓમાં ચૈત્ય અને વિહાર એમ બે પ્રકાર પાડી શકાય છે. ચૈત્ય ગુફાઓમાં 9, 10, 19 અને જે 26 છે અને 29 નંબરની છે, જ્યારે બાકીની ગુફાઓ વિહાર છે. તે પ્રારંભિક બૌદ્ધ વાસ્તુકળા, ગુફાચિત્રો અને શિલ્પકલાના ઉત્તમ દ્રષ્ટાંતોમાં સ્થાન ધરાવે છે. તે તેની અનોખી કલા સમૃદ્ધિના કારણે તે વિશ્વભરમાં ખ્યાતિ પામેલ છે. આ ગુફાઓ ચિત્રકલા, શિલ્પકલા અને સ્થાપત્યકલાના અપૂર્વ સુમેળરૂપ થયેલા કલા સર્જનને લીધે ભારતીય કલાને વિશ્વમાં ગૌરવ અપાવે છે. હવે જોઈએ બીજા નંબરની ઇલોરાની ગુફાઓ. તો એમાં જોઈએ કે ઈસવીસન 600થી ઈસવીસન 1000ના કાળની છે, જે પ્રાચીન ભારતીય સભ્યતાનું જીવન દર્શન ધરાવે છે. બીજું, ઇલોરાની ગુફાઓ મહારાષ્ટ્રના ઔરંગાબાદ પાસે આવેલી. આ ગુફાઓની સંખ્યા કેટલી છે? તો કુલ 34 છે. આ ઇલોરાની ગુફાઓ અને એકબીજાથી જુદા એવા ગુફા મંદિરો ત્રણ સમૂહ ધરાવે છે. બૌદ્ધ ધર્મને લગતી ગુફાઓ 1થી 12 નંબરની છે, જ્યારે હિન્દુ ધર્મને લગતી ગુફાઓ 13થી 29 નંબરની છે અને જૈન ધર્મને લગતી ગુફાઓ 30થી 34 નંબરની છે. રાષ્ટ્રકૂટ રાજવીઓના સમયમાં હિન્દુ ધર્મની ગુફાઓનું નિર્માણ થયું. તેમાં ગુફા નંબર 16માં કૈલાસ મંદિર આવેલું છે. શું આવ્યું છે? 16માં કૈલાસ મંદિર આવેલું છે. આ કૈલાસ મંદિર એક જ પથ્થરમાંથી કોતરીને તેને અવનવા સ્વરૂપમાં કંડારીને બનાવેલ છે, જે 50 મીટર લાંબુ, 33 મીટર પહોળું અને 30 મીટર ઊંચું છે. આ કૈલાસ મંદિરના દરવાજા ઝરૂખા અને સુંદર સ્તંભોની શ્રેણીઓથી સુસજ્જિત અને મંદિરની શોભામાં અભિવૃદ્ધિ કરે છે. ઇલોરાની ગુફાઓ બૌદ્ધ, હિન્દુ અને જૈન ધર્મને સમર્પિત પવિત્ર સ્થાન ઇલોરા પરિસર અદ્વિતીય કલાત્મક સર્જન અને તકનીકીની ઉત્કૃષ્ટતા ધરાવે છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે આ ધોરણ 10નું જે એકમ કસોટી નંબર 5 છે, એટલે કે જે ડિસેમ્બર મહિનાની એકમ કસોટી છે, એનો સંપૂર્ણ વિડીયો આપણે સોલ્યુશન એ પૂરું કરીએ છીએ. જો તમને વિડીયો ગમ્યો હોય, એકમ કસોટી પેપરનું સોલ્યુશન ગમ્યું હોય તો વિડીયો લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા મિત્રોને વિડીયો શેર કરો અને છેલ્લે ચેનલમાં સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બાજુમાં જે બેલ આઇકન આપી છે એને પણ દબાવી લો કે જેથી કરીને જ્યારે કોઈ પણ નવો વિડીયો આ ચેનલમાં અપલોડ થાય તરત જ તમને નોટિસ મળી શકે, તમે વિડીયો જોઈ શકો. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો પૂરેપૂરો જોવા બદલ તમારા દરેકે દરેક મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર.